સોમનાથમાં માતા પાર્વતીની રાજોપચાર પૂજા સાથે નવરાત્રીનો પ્રારંભ કરવામાં આવ્યો વિશ્વ શાંતિ અને કલ્યાણની કામના સાથે સોમનાથ ટ્રસ્ટ દ્વારા માતા પાર્વતીની પ્રતિવર્ષ નવરાત્રીમાં દૈનિક રાજોપચાર પૂજા કરાઈ છે જગતજનની માતા શક્તિની આરાધનાનો મહાપર્વ એટલે શારદીય નવરાત્રિ જ્યારે સમગ્ર વિશ્વમાં વસતા માતાના ભક્તો નવરાત્રિના નવ દિવસ અને રાત માતાની આરાધના કરતા હોય છે ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ બિરાજે છે એ પ્રભાસ તીર્થ કે જેનો શાસ્ત્રોમાં ચંદ્રભાગા શક્તિપીઠ તરીકે પણ ઉલ્લેખ છે જ્યાં માતા સરસ્વતીએ વડ વાનલ અગ્નિ સમુદ્રમાં પધરાવેલ એવા પ્રભાસ તીર્થમાં શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા માતાજીની આરાધના માટે ભક્તિમય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રીના પ્રારંભ સાથે જ શ્રી સોમનાથ મંદિરની નિશ્ચિત પ્રણાલિકા અનુસાર શ્રી સોમનાથ મહાદેવ સાથે વિરાજમાન માતા પાર્વતીની રાજોપચાર મહાપૂજા કરવામાં આવી હતી નવરાત્રીના નવ દિવસ શ્રી સોમનાથ મંદિરના ગર્ભગૃહમાં મંદિરના પૂજારીઓ દ્વારા ત્રણથી પાંચ કલાકની રાજોપચાર મહાપૂજા કરવામાં આવે છે આ દેકાણમાં ચક્રવર્તી સમ્રાટો દ્વારા માતા શક્તિને પ્રસન્ન કરવા રાજોપચાર મહાપૂજા કરવામાં આવી હતી એટલે સોમનાથ મંદિરના પૂજારીઓ દ્વારા વિશ્વ શાંતિની પ્રાર્થના સાથે માતા પાર્વતી સૌનું કલ્યાણ કરે તેવી પવિત્ર ભાવનાથી મહાપૂજન કરવામાં આવ્યું હતું ભક્તો નવરાત્રીના પ્રથમ દિવસે માતા પાર્વતી તેમજ શ્રી સોમનાથ મંદિરમાં બિરાજમાન માતા ત્રપુર સુંદરી અને માટે આંબાના દર્શન કરી ધન્ય બન્યા હતા ભક્તો નવરાત્રીના પ્રથમ દિવસે માતા પાર્વતી તેમજ શ્રી સોમનાથ મંદિરમાં બિરાજમાન માતા ત્રિપુર સુંદરી અને માતા અંબાના દર્શન કરી ધન્ય બન્યા હતા આ સાથે વિશેષ રૂપે શ્રી સોમનાથ મહાદેવને ભસ્મનો લેપ લગાવીને તેમના પર માતા શક્તિની મુખાકૃતિ તૈયાર કરી મહાદેવને દેવી દર્શન શૃંગાર કરવામાં આવ્યો માતા શક્તિના સ્વરૂપમાં ભગવાન શિવના દર્શન કરી શ્રદ્ધાળુઓ ધન્ય થયા હતા આ સાથે જ શ્રી સોમનાથ મંદિર સમીપ બિરાજમાન માતા વાઘેશ્વરીના મંદિરે શ્રી સોમનાથ ટ્રસ્ટ પરિવાર દ્વારા માતા વાઘેશ્વરી જોગેશ્વરીના પૂજન અને આરતી કરવામાં આવી હતી આ સમયે સ્થાનિક ભક્તો અને બાળાઓ આ પૂજનમાં જોડાયા હતા અને માતાની આરાધના કરવા ભક્તિમય સંગીત સાથે ગરબે ગુમ્યા હતા આશ્વિન માસની પ્રતિપદાથી લઈ અને નવમી સુધી નવરાત્ર અને આશ્વિન માસમાં આવેલ શારદીય નવરાત્ર કહેવામાં આવે છે આ શારદીય નવરાત્ર છે એમાં આદિશક્તિના પૂજન અર્ચન અને આરાધનાનો નવ દિવસ છે આ નવ દિવસ દરમિયાન શ્રી સોમનાથ મંદિરની અંદર સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગર્ભગૃહની અંદર મા પાર્વતીની આરાધના કરવામાં આવે છે એ આરાધનામાં સવારના સમયમાં માતાજીનું સ્નાન થાય છે પંચામૃતથી સ્નાન થાય છે અને બપોરે માતાજીની રાજા રાજા મહારાજાઓ જે રાજોપચાર પૂજા કેતા એવી રાજોપચાર પૂજન દ્વારા માતાની આરાધના કરવામાં આવે છે જેને આપણા વૈદિક પદ્ધતિની અંદર પાત્રા સાધન પૂર્વક માતાજીની રાજોપચાર પૂજા કરવામાં આવે છે આ રાજોપચારની અંદર માતાજીના અલગ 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 દ્રવ્યોથી માતાજીને સ્નાન કરાવવામાં આવે છે અલગ અલગ દ્રવ્યોથી માતાજીનો નો કરવામાં આવે છે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા સર્વજન સર્વજન સુખાય આ આ વૈદિક એક સ્મૃતિનું વાક્ય વાક્ય છે તો સ્મૃતિ પ્રમાણે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા માતાજીની આરાધના કરવામાં આવે છે કે દરેક લોકો સુખી થાય વિશ્વનું કલ્યાણ થાય એના માટે કરી અને માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે અને લોકોનું કલ્યાણ થાય એવી પ્રાર્થના કરવામાં આવે છે